હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ભૂખ વગર કોઈ પણને પણ ખાવાનું મન થઈ જાય એવો ક્રિસ્પી, ખસ્તા, ટેસ્ટી કાચા બટેટાનો નવો નાસ્તો આજે આપણે બનાવશું. બનાવવો ખૂબ સરળ છે. ના bateta બાફવા કે ના લોટ બાંધવો, કોઈ પણ જાતની ઝંઝટ વગર એકદમ જલ્દીથી બની જાય છે. તો સમોસા, પકોડા, કચોરી બધું જ ભૂલી જશો જો એકવાર તમે આ મિનિટોમાં બનતી રેસીપી ટ્રાય કરી લેશો. તો ચાલો બનાવીએ. એ પહેલાં વીડિયો જો પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અહીંયા આપણે આ નાસ્તો બનાવવા માટે એક મોટું વાસણ લઈ લીધું છે અને એમાં ઘરની કોઈ પણ વાટકી સેટ કરી અને એમાં દોઢ વાટકી જેટલું મેં પાણી એડ કરી દીધું છે. તો ઘરની કોઈ પણ વાટકી આપણે સેટ કરી લેવાની છે, એનાથી જ આપણે બધું માપ લેવાનું છે. અને હવે આપણે આ પાણીમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. તો મીઠું વધી ન જાય એનું ધ્યાન રાખી અને થોડું ઓછું જ આપણે એડ કરશું. અને સાથે જ અહીંયા હું અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરું છું. જો તમને ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે આ પાણીને આપણે સરસ એવું ઉકળવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો પાણી આપણું થોડી જ વારમાં એકદમ સરસ એવું ઉકળી ગયું છે. તો પાણી ઉકળે પછી આપણે તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરશું. તો એક નાની ચમચી જેટલું મેં અહીંયા તેલ એડ કરી દીધું છે. વધારે પણ તેલ એડ કરવાની જરૂર નથી. અને પાણી સરસ એવું ઉકળી જાય પછી આપણે તેમાં રવો એડ કરવાનો છે. તો જે વાટકીથી આપણે પાણી લીધું હતું દોઢ વાટકી, એ જ વાટકીથી આપણે અહીંયા એક આખી વાટકી ભરીને રવો લઈ લેવાનો છે. અને રવો એડ કરતી વખતે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. અને આવી રીતે જેવી રીતે તમે વિડીયોમાં જોવો છો એવી રીતે થોડો થોડો રવો એડ કરતું જવાનું છે અને બીજા હાથથી રવાને સરસ એવું મિક્સ કરતું જવાનું છે. તો રવામાં ગાંઠા ન પડી જાય એવી રીતે આપણે આ રવો એડ કરી અને એકદમ સરસ એવો એને મિક્સ કરી લેવાનો છે. અને તમે જોઈ શકો છો થોડી જ વારમાં રવો છે આપણો એક ડોના ફોર્મમાં આવવા લાગ્યો છે. તો પાણીનું મેઝરમેન્ટ આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. તો એક કપ રવાની સામે અહીંયા દોઢ કપ જેટલું આપણે પાણી લીધું છે. તો તમે દોઢ કપથી થોડું વધારે પણ એડ કરી શકો છો, પણ ઓછું આપણે બિલકુલ નથી રાખવાનું. અને તમે જોઈ શકો છો થોડી જ વાર થઈ એટલે આપણો રવો એકદમ ડોના ફોર્મમાં આવી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને એક પ્લેટ લઈ લઈએ જેમાં મેં થોડું ઓઇલ લગાવી દીધું છે નીચેની સાઈડ. અને હવે આપણે એમાં આ બધો આપણો જે બેટર બનાવીને રાખ્યું છે તે લઈ લેવાનું છે. અને ઉપર હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને રાખી દઈએ કે જ્યાં સુધી એ થોડું હલકું ઠંડુ ન થઈ જાય. તો ઢાંકી અને પછી આપણે રાખવાનું છે. તો એ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે અહીંયા બટેટું લીધું છે. એક બટેટાને સરસ એવું ધોઈ અને જે મીડિયમ હોલવાળી ખમણી હોય છે આપણા ઘરમાં એ લઈ લેવાની છે અને એનાથી આપણે બટેટાને ખમણી લેવાનું છે. અને બટેટાને આપણે સરસ એવું હાથેથી મસળી અને બેથી ત્રણ પાણીથી ધોઈ લેવાનું છે. તો ચાલો બટેટાને પણ સાઈડમાં રાખી અને હવે આપણે એક સ્ટફિંગ બનાવવાનું છે. તો એના માટે મેં અહીંયા એક વાસણ લઈ લીધું છે અને એમાં માત્ર એક જ ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે. વધારે તેલ ન થઈ જાય એનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. અને હવે આપણે એમાં થોડી રાઈ એડ કરી દઈએ, એટલે કે અડધી ચમચી જેટલી મેં રાઈ એડ કરી દીધી છે અને સાથે જ અડધી ચમચી જેટલું જીરું એડ કરી દીધું છે.
રાઈ અને જીરું સરસ ફૂટી જાય પછી બે ચપટી જેટલી હિંગ એડ કરી દીધી છે. અને હવે આપણે આમાં આઠથી દસ જેટલા મીઠા લીમડાના પાન એડ કરી દીધા છે. મીઠા લીમડાનો ફ્લેવર આમાં ખૂબ જ સરસ આવે છે, તો જરૂરથી એડ કરવાના છે. અને સાથે તીખાસ માટે મેં અહીંયા બે તીખા મરચાં એડ કર્યા છે, જેને ઝીણા કટ કરીને. અને હવે આ મરચાંને પણ સરસ એવા એક વખત વઘાર સાથે મિક્સ કરી લઈએ અને આપણે જે બટેટાનું છીણ વોશ કરીને રાખ્યું છે તે લઈ લેવાનું છે અને એમાંથી હલકા હાથે પાણી નીચોવી અને પછી આપણે વઘારમાં એને એડ કરી દેવાનું છે અને આપણે આને સરસ એવું મિક્સ કરવાનું છે. તો આ મસાલો આપણે અત્યારે ખૂબ ઓછા મસાલાથી બનાવશું અને બટેટાને બાફ્યા વગર કાચા બટેટામાંથી જ આપણે બનાવવો છે. તો કોઈ પણ જાતની ઝંઝટ અહીંયા આપણે વધારે મહેનત કરવાની રહેતી જ નથી. બસ કાચા બટેટાને ખમણી લેવાના છે અને એમાંથી આપણો એકદમ ટેસ્ટીવાળો ચટપટો મસાલો બનીને રેડી થઈ જવાનો છે. તો બટેટાને થોડીવાર તેલમાં સાંતળી લીધા મેં અને હવે હું એમાં બે મીડિયમ સાઇઝની ઝીણી કટ કરીને ડુંગળી એડ કરું છું. તો ડુંગળીનું પ્રમાણ તમે થોડું અહીંયા વધારી પણ શકો છો, કારણ કે ડુંગળીનો ફ્લેવર પણ આમાં ખૂબ જ સરસ આવે છે. અને ડુંગળીને પણ આપણે સરસ એવી bateta સાથે મિક્સ કરી દઈએ અને એમાં આપણે હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, જેથી કરીને આ બંને વસ્તુ એકદમ જલ્દીથી કૂક થઈ જાય. તો આને મીઠાને પણ સરસ એવું આપણે મિક્સ કરી દઈએ મસાલા સાથે. અને આપણે જે આ અત્યારે bateta અને ડુંગળીને આપણે એકદમ પ્રોપર કૂક નથી કરવાની, બસ સિત્તેરથી એંસી ટકા જેટલી અથવા તો સાઠથી સિત્તેર ટકા જેટલી આપણે એને કૂક કરવાની છે, કારણ કે આગળ જતાં આપણે હજી એક કુકિંગની પ્રોસેસ કરવાની છે, એમાં આપણું આ સ્ટફિંગ એકદમ પ્રોપર કૂક થઈ જશે. તો ઉપર ઢાંકણ ઢાંકી અને એકથી બે મિનિટ જેવું મેં એને એમ જ કૂક થવા દીધું. તો ઢાંકણ ઢાંકી અને એકથી બે મિનિટ જેવું આપણે એને સંતળાવા દઈશું એટલે bateta આપણા એક bateta અને ડુંગળી આપણી એકદમ સરસ એવી સોફ્ટ થઈ જશે. તો થોડી વાર પછી આપણે ઢાંકણ ખોલીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો આપણા ડુંગળી અને bateta હલકા એવા સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે આમાં થોડા મસાલા કરીએ. તો મસાલા આપણે અહીંયા જે રેગ્યુલર આપણા મસાલિયાના હોય છે એ જ કરવાના છે. તો એમાં મેં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે, અડધી ચમચીથી થોડી ઓછી હળદર લઈ લીધી છે અને હવે આપણે અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી દીધો છે અને સાથે જ આપણે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કર્યો છે અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દીધો છે. ગરમ મસાલો ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો એડ કરવાનો છે. અને ઉપરથી મુઠ્ઠી ભરી અને લીલા ધાણા ઝીણા કટ કરીને એડ કરી દીધા છે, કારણ કે લીલા ધાણાનો ટેસ્ટ આવી રીતે બટેટાના મસાલામાં ખૂબ જ સરસ આવતો હોય છે. તો હવે બધા મસાલા સરસ એવા મિક્સ કરી લઈએ અને એક મિનિટ જેવું આ મસાલાને આપણે સાંતળી લેવાનું છે. તો આવી રીતે કાચા બટેટાનો મસાલો બનાવતા કોઈ જ વાર નથી લાગતી, જલ્દીથી બનીને તૈયાર થઈ જાય છે. માત્ર પાંચથી સાત મિનિટમાં એકદમ જલ્દીથી ચટપટો એવો આપણો અહીંયા મસાલો બનીને રેડી થઈ જાય છે. તો મસાલા આપણા એકથી બે મિનિટ જેવા સંતળાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો અહીંયા આપણા મસાલા હવે સરસ સંતળાઈ ગયા છે, સરસ એવી સુગંધ પણ આવવા લાગી છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈએ અને એક પ્લેટ લઈ લઈએ અને એમાં આપણો આ બધો મસાલો પલટાવી લઈએ અને આપણે આને ઠંડો થવા માટે રાખી દઈએ, કારણ કે આપણે આને સ્ટફ કરવો છે તો ગરમ ગરમમાં તો આપણે એને હાથ પણ નહીં લગાવી શકીએ, એટલા માટે એક પ્લેટમાં લઈ અને આપણે એને થોડો છૂટો છૂટો કરી દેવાનો છે, જેથી કરીને તે એકદમ સરસ એવો ઠંડો થઈ જાય. તો ચાલો આ મસાલો આપણો એકદમ ટેસ્ટીવાળો કાચા બટેટાનો મસાલો બનાવ્યો છે, પણ ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે કે તમે હવે bateta બાફવાની ઝંઝટ કર્યા વગર આ જ રીતથી કાચા બટેટાનો મસાલો બનાવશો. તો ચોક્કસથી એકવાર આ રીતે કાચા બટેટાનો મસાલો બનાવીને જોજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. અને એમ જ તમે આને ખાવો હશે તમારે એમ જ નાસ્તા માટે તો પણ તમે ખાઈ શકશો. અને ચાલો હવે મસાલાને ઠંડો થવા માટે સાઈડમાં રાખીએ. અને હવે આપણે જે રવો ઠંડો થવા માટે રાખ્યો હતો, જે આપણે લોટ બનાવ્યો છે, તો એને લઈ લઈએ. અને હવે હાથને આપણે થોડા ઓઇલવાળા કરી અને આને આપણે એકદમ સરસ એવો મસળવાનો છે. તો હજી આ રવો થોડો ગરમ છે, હલકો એવો, એકદમ પ્રોપર ઠંડો નથી થઈ ગયો. તો એકદમ પ્રોપર રવો ઠંડો ન થઈ જાય એ પહેલાં જ આપણે આ પ્રોસેસ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો આપણે એને એકદમ સરસ એવો મસળી લીધો છે, એટલે એકદમ સરસ એવો તે સોફ્ટ લોટ જેવો થઈ ગયો છે. તો હવે આપણે એમાંથી એક મોટી સાઈઝનો લુવો લઈ લેવા લઈ લેવાનો છે અને એને આવી રીતે આંગળીની મદદથી એક પૂરી જેવું આપણે બનાવી લેવાનું છે. તો એની કોર્નર છે એને આપણે પાતળી કરવાની છે, વચ્ચેની સાઈડ થોડું જાડું રહી જશે તો પણ ચાલશે. તો કોર્નરને આપણે સરસ એવી પાતળી કરી લીધી અને એક પૂરી જેવું આપણે આનું બનાવી લીધું છે. પછી હાથમાં આ રીતે રાખી અને આપણે જે રીતે કચોડી બનાવતા હોઈએ છીએ અને કેવી રીતે એને સ્ટફ કરતા હોઈએ છીએ એ જ રીતે આપણે આને સ્ટફ કરી લેવાનું છે. અને ઘણા લોકોને થતું હશે કે રવાથી બનાવ્યું છે તો બનાવવામાં પ્રોબ્લેમ થશે, સ્ટફ કરવામાં પ્રોબ્લેમ થશે, પણ બિલકુલ પ્રોબ્લેમ નથી થતો. તમે વિડીયોમાં જોઈ શકો છો લોટને આપણે સરસ એવો મસળ્યો છે અને સાથે જ ગરમ પાણીમાં તેને આપણે પકાવ્યો પણ છે, જેથી કરીને આ લોટ એકદમ સરસ એવો સોફ્ટ થઈ ગયો છે અને બિલકુલ પણ ભરતી વખતે કે પૂરી બનાવતી વખતે બિલકુલ પણ નથી ફાટવાનો કે તૂટવાનો. તો જો એકદમ સરસ એવા આસાનીથી એકદમ ઇઝીથી આપણું આ નાસ્તો ભરાઈને રેડી થઈ જાય છે. તો તમે જોઈ શકો છો બધો નાસ્તો મેં અહીંયા બનાવી ભરીને રેડી કરી લીધો છે. તો એક વાટકી રવામાંથી અને એક કાચા બટેટામાંથી આપણો અહીંયા આટલો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. અને નાસ્તાની સાઇઝ પણ તમે જોઈ શકો છો, મોટી એવી આપણે સાઇઝ બનાવીને રેડી કરી લીધી છે. તો ચાલો હવે તળી લઈએ. તો તળવા માટે મેં અહીંયા પહેલેથી જ સાઈડમાં તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું. તો તેલ સરસ એવું ગરમ થઈ જાય આપણું, પછી આપણે આ નાસ્તો એડ કરવાનો છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું તો આપણે આ બધો નાસ્તો એક બેચમાં જેટલો આવે એટલો એડ કરી દેવાનો છે. તો મારે અહીંયા બધો નાસ્તો એક બેચમાં આવી જાય છે, તો હું બધો જ એડ કરી દઉં છું. અને અત્યારે હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની છે. તો આવી રીતે નીચેની સાઈડથી ક્રિસ્પી થાય પછી આપણે તેને પલટાવવાનો છે. તો આવી રીતે બધો નાસ્તો સરસ એવો તેલમાં ડૂબી જાય એટલું તેલ આપણે અહીંયા લેવાનું છે. અને થોડી જ વારમાં નીચેની સાઈડથી આપણો નાસ્તો સરસ એવો ક્રિસ્પી થવા લાગ્યો છે અને હલકો હલકો એમાં કલર પણ આવવા લાગ્યો છે. તો આ નાસ્તો ક્રિસ્પી તો એટલો બને છે ને કે ખાવાની મજા જ પડી જવાની છે. એક વખત તમે રેસીપી ટ્રાય કરી જુઓ, સમોસા પકોડા બધું તમે બનાવવાનું ભૂલી જશો. જ્યારે પણ તમને ક્યાંક ચટપટું તીખું એવું ખાવાની ઈચ્છા થશે, ક્રિસ્પી એવું, ત્યારે તમે હંમેશા આ જ નાસ્તો બનાવીને રેડી કરવાના છો.
તો જો થોડી વાર થઈ એટલે હવે એનો હલકો હલકો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો આવી રીતે આપણે એને પલટાવતા રહેવાનું છે વચ્ચે વચ્ચે, જેથી કરીને બંને સાઈડથી એકદમ એક સરખા પાકી જાય. અને હવે જોઈ શકો છો તમે, અત્યારે આપણે આ સ્ટેજ ઉપર આવી અને ગેસની ફ્લેમ હાઈ કરી દીધી છે. તો હલકો હલકો એનો કલર ચેન્જ થવા આવે પછી આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું, એટલે એકદમ જલ્દીથી આપણા નાસ્તામાં સરસ એવો કલર આવી જશે. અને પહેલેથી જ હાઈ આપણે નથી રાખવાની, કારણ કે કલર તો ઉપરથી સરસ આવી જશે જો એવું કરશું તો, પણ અંદરથી તે કાચા રહી જશે. તો આવી રીતે પહેલાં ગેસની ફ્લેમ મીડિયમ રાખીને અને પછી હાઈ કરીને પકાવશું તો કલરની સાથે સાથે અંદરથી પણ આપણો નાસ્તો એકદમ સરસ એવો ક્રિસ્પી બનીને રેડી થવાનો છે. તો જો આવે છે ને જોઈને મોઢામાં પાણી તમને પણ. અને હા, વિડીયો તમને કેવો લાગ્યો એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ નાસ્તાની રેસીપી પણ તમે ચોક્કસથી મારા કહેવાથી એક વખત જરૂરથી ટ્રાય કરજો, કારણ કે એટલો બધો ટેસ્ટી કુરકુરો બને છે કે નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવવાનો છે. તો ચાલો, આપણો અહીંયા મિનિટોમાં બનતો કાચા બટેટા અને રવાનો નાસ્તો બનીને એકદમ રેડી થઈ ગયો છે. And thank you for watching.